નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ocean coaching classes માં. આજે આપણે જોવાના છે dhoran 7 vishay ganitનું પ્રકરણ નંબર 8 સમય સંખ્યા, એટલે કે ગાલા સ્વાપોથીની અંદર આપેલા આપણને પ્રશ્નો ચેપ્ટર નંબર 8ના સમય સંખ્યાના આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવવાના છીએ, તો અંત સુધી આ વીડિયો જોતા રહો. ચાલો મિત્રો, સમય ન બગાડતા આપણે ફટાફટ શરૂ કરી દઈએ સોલ્યુશન. સૌથી પહેલો પ્રશ્ન છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું છે -2ના છેદમાં 3 અને 10ના છેદમાં -15 એ કિંમતની રીતે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, તો જવાબ આવશે સમાન. ત્યારબાદ બીજું છે -2ના છેદમાં -3 એ ખાલી જગ્યા સમય સંખ્યા છે. જો બંને બાજુ માઇનસ છે એટલે ઉડી જશે, તો આ સમય સંખ્યા કેવી થઈ જશે? ધન સમય સંખ્યા. ત્રીજું છે સંખ્યા રેખા ઉપર -3ના છેદમાં 4 એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવશે, તો ઋણ સંખ્યા છે તો શૂન્યની ડાબી બાજુએ આવે. સંખ્યા રેખા ઉપર 4ના છેદમાં 5 એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવશે, તો જવાબ આવશે જમણી બાજુ. સંખ્યા રેખા ઉપર -2 અને 2ની વચ્ચે કેટલી સમય સંખ્યા મળે? તો કે ભાઈ અસંખ્ય, જેટલી આપણે જોઈએ એટલી સમય સંખ્યાઓ તેમાંથી મેળવી શકાય. ત્યારબાદ છે છઠ્ઠું, -3ના છેદમાં 5ને અંશ અને છેદમાં સામાન્ય તફાવત, એટલે કે સામાન્ય હોય બંને વચ્ચે ઉડે એવું કાંઈ નથી, તો સામાન્ય હોય બંનેમાં કયો આવશે? 1. તેને કેવો કહેવાય? પ્રમાણિત સમય સંખ્યા કહેવાય. ત્યારબાદ છે સાતમું, -45ના છેદમાં 30નું પ્રમાણિત સ્વરૂપ, એટલે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપણે ફેરવી દઈએ તો જવાબ આવશે -3ના છેદમાં 2. 1ના છેદમાં 2 1ના છેદમાં 5 કરતાં ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો જવાબ આવશે મોટી. ત્યારબાદ જોઈએ 4ના છેદમાં 7 અને 9ના છેદમાં 7ની વચ્ચેની એક સમય સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 5ના છેદમાં 7. દસમું છે 7ના છેદમાં 3 વત્તા કૌંસમાં -5ના છેદમાં 3. ચાલો સરવાળો છે પરંતુ પ્લસ માઇનસ માઇનસ થશે, એટલે કે 7માંથી 5 જાય તો 2ના છેદમાં 3. ચાલો -7ના છેદમાં 5 અને -2ના છેદમાં 5નો સરવાળો કરતાં પણ અહીંયા વચ્ચે તો બાદબાકી જ થશે, કારણ કે પાછળની સંખ્યા ઋણ છે. તો -7 ને -2 જવાબ આવે -9ના છેદમાં 5 અને મિશ્રમાં ફેરવતા એનો જવાબ આવશે -1.4ના છેદમાં 5. ચાલો ગુણાકાર કરવાનો છે, અંશ અંશ અને છેદ છેદમાં જેટલું ઉડે બધું ઉડાડી દઈએ તો આપણો જવાબ આવશે -2.1ના છેદમાં 2. ત્યારબાદ તેરમું જોઈએ, -4ના છેદમાં 9 ભાંગ્યા 8ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા. તો ભાંગ્યાને જો ગુણાકાર કરવો હોય તો પાછળ આપેલી જે પણ સંખ્યા છે એને વ્યસ્ત પ્રમાણમાં ફેરવી દેવાની, એટલે કે અંશ છેદમાં અને છેદ અંશમાં લઈ લઈએ એટલે ગુણાકાર થઈ જાય. તો આપણો જવાબ આવશે -1ના છેદમાં 6. ચૌદમું છે -3ના છેદમાં 4 ની વિરોધી સંખ્યા. ચાલો વિરોધી કે એટલે નિશાની ફેરવવાની, ઋણ સંખ્યા છે તો આપણી કઈ થઈ જશે? ધન સંખ્યા 3ના છેદમાં 4. અને વ્યસ્ત કહે તો છેદ અંશમાં અને અંશ છેદમાં, એટલે કે આ જવાબ આવશે -7ના છેદમાં 2.
ત્યારબાદ મિત્રો જોઈએ ધોરણ 3થી 12ની નીચેની પીડીએફ અને પીપીટી આપણી પાસે ઉપલબ્ધ છે. વધારે માહિતી માટે અહીં સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર પર કોન્ટેક્ટ કરી તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ મેળવવા માટે આજે જ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરો ocean coaching classes, જેમાંથી તમને આ દરેક બાબત જે સ્ક્રીન ઉપર લખેલું છે ટોટલ સોલ્યુશન અને પીડીએફો તમને મળી જશે. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન 2, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે -1ની વ્યસ્ત સંખ્યા, તો એની વ્યસ્ત સંખ્યા -1 જ થશે. બીજું છે -3ના છેદમાં 13ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 3ના છેદમાં 13. ત્રીજું, ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી, તો જવાબ આવશે 0. ચોથું છે એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે -1. પાંચમું છે પરસ્પર વિરોધી બે સંખ્યાનો સરવાળો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 0. છઠ્ઠું છે એકબીજાની વ્યસ્ત બે સંખ્યાનો ગુણાકાર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 1. સાતમું -1.3ના છેદમાં 5ની વ્યસ્ત સંખ્યા, તો જવાબ આવશે -5ના છેદમાં 8. આઠમું છે ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા એ જ સંખ્યા છે, તો જવાબ આવશે -1. -1ની વ્યસ્ત સંખ્યા -1 જ થાય. ત્યારબાદ છે નવમું, 5ના છેદમાં 8 ગુણ્યા 3ના છેદમાં 5 ગુણ્યા 8ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 1. દસમું છે -3.2ના છેદમાં 7 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જવાબ આવશે સમય સંખ્યા. ત્યારબાદ જોઈએ અગિયારમું, 4ના છેદમાં 5માં અંશ, અંશ એટલે ઉપર, તો જેમાં આવશે જવાબ 4. ચાલો છેદ પૂછે તો છેદમાં જે હોય તે, બારમામાં જવાબ આવશે 11. 3.2ના છેદમાં 5માં પૂર્ણાંક, તો પૂર્ણાંક આવશે આગળ જે સંખ્યા છે તે 3, અને અપૂર્ણાંક તો પાછળ જે અંશ અને છેદમાં છે તે અપૂર્ણાંક, એટલે કે 1ના છેદમાં 3. ત્યારબાદ જોઈએ 15મું, 3.2ના છેદમાં 5ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય, તો જવાબ આવશે 17ના છેદમાં 5. ત્યારબાદ છે 0.8ને પીના છેદમાં ક્યુ સ્વરૂપ એટલે 8ના છેદમાં કેટલા થઈ જાય, પોઈન્ટ કાઢીએ એટલે 10. ત્યારબાદ છે 0ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખી શકાય, તો 0ના છેદમાં 1 લખી શકાય. ચાલો સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલું છે -2ના છેદમાં 3 અને ખાલી જગ્યા સરખી છે, તો એની જેવી સમાન સમય સંખ્યા આપણે જોઈએ તો આવશે જવાબ આપણો ઓપ્શન ડી -6ના છેદમાં 9. ત્યારબાદ જોઈએ આગળ -1ના છેદમાં 8 અને -4ના છેદમાં 8 વચ્ચેની સમય સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન બી -3ના છેદમાં 8. ત્યારબાદ ત્રીજું -20ના છેદમાં 25નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન ડી અંશ અને છેદ ઉડે એટલું ઉડાડી દઈએ તો જવાબ આવશે -4ના છેદમાં 5. ચાલો આમાં કઈ મોટી સંખ્યા છે, તો ઋણવાળી તો હંમેશા ધન સંખ્યા કરતાં નાની જ હોય, જેથી કરીને આની અંદર જવાબ આવશે ઓપ્શન બી -5ના છેદમાં 7 લેસ ધેન 2ના છેદમાં 3.
આગળ જોઈએ પાંચમું, 3ના છેદમાં 4 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન સી, સમય સંખ્યા. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠું, -1.2ના છેદમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે સમય સંખ્યા. સાતમું છે 2.5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન બી, સમય સંખ્યા. આઠમું છે ખાલી જગ્યાએ -4થી મોટી સંખ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન ડી, -2. નવમું છે 0 અને 5ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, તો અસંખ્ય આવે. કોઈ પણ સંખ્યા તમે અસંખ્ય સંખ્યાઓ મેળવી શકો 0 અને 5ની વચ્ચે, એટલે કે જવાબ આવશે ઓપ્શન ડી. 1.2ના છેદમાં 5ને સંખ્યા રેખા ઉપર દર્શાવવા 1 અને 2 વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ પાડીશું, તો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે 5. ત્યારબાદ જોઈએ 11મું, ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ શૂન્યની ડાબી બાજુએ થાય, તો જવાબ આવશે ઓપ્શન ડી, ઋણ સંખ્યા હંમેશા શૂન્યની ડાબી બાજુએ હોય. 2.3ના છેદમાં 4ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન ડી, 4ના છેદમાં 11. ત્યારબાદ છે પ્રશ્ન 4, પ્રમાણિત સ્વરૂપમાં લખો. પ્રમાણિત એટલે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. અતિ સંક્ષિપ્ત એટલે અંશ અને છેદમાં જેટલું કંઈ પણ ઉડે સમાન હોય તે ઉડાડી દેવાનું. જેમ કે -45ના છેદમાં 30, તો 45ના ભાગ પડ્યા 15 તેરી 45, 30ના ભાગ પાડો 15 દુ 30, 15 15 જાય એટલે જવાબ આવશે -3ના છેદમાં 2. એવી જ રીતે બીજો -36ના છેદમાં 24, તો 36ના ભાગ પાડો, 24ના ભાગ પાડો, 12 12 ઉડી જશે એટલે જવાબ આવશે -3ના છેદમાં 2. જો 24ના છેદમાં 32, તો 24ના ભાગ પડ્યા 8 તેરી 24, 32ના 8 ચોક 32, 8 8 ગયા. જો માઇનસ છે એટલે માઇનસ મૂકવું પડશે, તો -3ના છેદમાં 4. ત્યારબાદ જોઈએ આગળ -4ના છેદમાં 5 અને -2ના છેદમાં 3 વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ. ચાલો ત્રણ કીધી છે તો પહેલાં છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરીને આપણે એની વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ લખી શકીએ. જેમ કે -4ના છેદમાં 5 છે, બંને બાજુ અંશ અને છેદ 6 6 વડે ગુણતા જવાબ આવશે -24ના છેદમાં 30. અને બીજી બાજુ -2ના છેદમાં 3 છે, 10 10 વડે ગુણતા જવાબ આવશે -20ના છેદમાં 30. જો છેદ સરખા થઈ ગયા છે, ઉપર છે -24 અને -20, તો એની વચ્ચે ત્રણ સંખ્યાઓ -21, -22, -23, છેદમાં બધામાં 30 મૂકી દેવાના છે. ત્યારબાદ બીજું છે -1ના છેદમાં 2 અને -2ના છેદમાં 3 વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યા લખો. તો જો પહેલાં છેદ સરખા કરીએ તો -1ના છેદમાં 2ને 3 વડે ગુણીએ એટલે કે છેદમાં 6 થઈ જશે, ઉપર આવશે -3. -1ના છેદમાં 2ને ફરીથી પાછા આપણે 12 વડે ગુણી દઈએ તો જવાબ આવશે -12ના છેદમાં 24. એવી જ રીતે બીજી બાજુ જો છેદ સરખા કરવા 2 2 સાથે ગુણી દીધા એટલે -4ના છેદમાં 6 થઈ ગયા. ચાલો ગેપ મોટો કરવા અને આપણે કેટલા હારે ગુણી દઈએ, 8 હારે ગુણી દીધું તો જવાબ આવશે -16ના છેદમાં 24. હવે જુઓ -12ના છેદમાં 24, -16ના છેદમાં 24 વચ્ચે આવતી ત્રણ સંખ્યા એટલે -3ના છેદ 13મા છેદમાં 24, -14ના છેદમાં 24 ને -15ના છેદમાં 24.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ પ્રશ્ન 6, માઇનસ 2ના છેદમાં 3 માટે 5 સમાન સમય સંખ્યા. હવે જ્યારે પણ સમાન સમય સંખ્યા ગોતવાની કહે ને ત્યારે એને 2 આરે, 3, 4, 5 અને 6 આરે જેટલી ગોતવાની કહે એટલા આરે અંશ અને છેદને ગુણી નાખવાના. જેમ કે 2 આરે ગુણીએ તો માઇનસ પ્લસ માઇનસ 2 દુ 4 એટલે માઇનસ 4ના છેદમાં 6 થશે. ત્યારબાદ બીજી સમાન સમય સંખ્યા 3 આરે ગુણતા મળશે માઇનસ 6ના છેદમાં 9, ત્યારબાદ મળશે 8ના છેદમાં 12, ત્યારબાદ માઇનસ 10ના છેદમાં 15 અને છેલ્લે 6 આરે ગુણતા જવાબ આવશે માઇનસ 12ના છેદમાં 18. એવી જ રીતે સેમ ટુ સેમ બીજો દાખલો છે માઇનસ 3ના છેદમાં 4 માટે 5. તો જુઓ 2 સાથે ગુણો 3, 4, 5 અને 6 જેટલી આપણને જવાબમાં સંખ્યા મળશે બધી કેવી છે? સમાન સમય સંખ્યા. તો આ રીતે તમે એનો જવાબ પણ સરળતાથી મેળવી શકશો. ચાલો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. અતિ સંક્ષિપ્ત એટલે કીધું કે અંશ અને છેદમાં જેટલું ઉડે એટલું આપણે શું કરી દેવાનું છે? ઉડાડી દેવાનું અને આપણો જવાબ આવી જાય. જેમ કે પહેલો છે માઇનસ 18ના છેદમાં 27. તો જવાબ જોઈએ તો 18ના ભાગ પડ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ને 27ના ભાગ પડશે 3 ગુણ્યા 3 ગુણ્યા 3. અંશ અને છેદમાં 3 3 જેટલા ઉડે ઉડાડી દઈએ, જવાબ આવશે માઇનસ 2ના છેદમાં 3. બીજી બાજુ માઇનસ 18ના છેદમાં 24, તો 6 તેરી 18 ને 6 ચોક 24, 6 6 જાય, જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 4. એવી જ રીતે માઇનસ 8ના છેદમાં 20, સાદુરૂપ આપતા અંશ છેદ ઉડાડતા જવાબ આવશે માઇનસ 2ના છેદમાં 5. મિત્રો પોટેટો બેન્ચ ધોરણ 6થી લઈને 8ના વિદ્યાર્થીઓ માટે મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી અને સમાજ, આ મુખ્ય 4 વિષયનું સોલ્યુશન, તમામ સ્વાધ્યાયના સોલ્યુશન, સમજૂતી, એના કોર્સ આપણે લોન્ચ કરેલા છે. આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, ocean coaching classes, અને આજે જ જોડાઈ જાઓ. તમારો જે કોઈ વિષય નબળો હોય તો આ કોર્સ ખરીદી તમે એને સરળતાથી સારા માર્ક્સ તેમાં પ્રાપ્ત કરી શકશો. તો આજે જ આની અંદર જોઈન થાવ. લાઈવ લેક્ચર આવે છે, ડાઉટ સોલ્યુશન નેટ આવશે, ત્યારબાદ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે. દરેક કોર્સ એટલે કે એક વિષયની કિંમત છે 499 રૂપિયા. વધારે માહિતી માટે અહીં સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. ચાલો આગળ જોઈએ આઠમું. એક સંખ્યા રેખા દોરી તેના પર માઇનસ 3ના છેદમાં 4 દર્શાવો. તો સંખ્યા રેખા તમને સ્ક્રીન ઉપર દેખાય છે. શૂન્યની ડાબી બાજુ ઋણ સંખ્યા આવશે, જમણી બાજુ ધન સંખ્યા આવશે અને માઇનસ 3ના છેદમાં 4 આપણે અહીં દર્શાવેલા છે. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી કોઈ જોડી સમાન સમય સંખ્યા છે. ચાલો કઈ સમાન છે આપણે કહેવાનું છે. તો કેવી રીતે ખબર પડે? અંશ અને છેદ જેટલા ઉડે એટલા ઉડાડી દેવાનું, અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખી નાખવાનું. જો બંને સરખા થતા હોય તો સમાન સમય સંખ્યા છે. જેમ કે માઇનસ 8ના છેદમાં 12, અંશ અને છેદ ઉડાડતા માઇનસ 2ના છેદમાં 3 વધશે. એવી જ રીતે માઇનસ 10ના છેદમાં 15માં અંશ અને છેદ આપણે ઉડાડીએ તો જવાબ આવશે માઇનસ 2ના છેદમાં 3. બંને સરખા છે તો કહી શકાય સમાન સમય સંખ્યા છે. સેમ જ એવી રીતે જો માઇનસ 15ના છેદમાં 20, એનો જવાબ આવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં માઇનસ 3ના છેદમાં 4 અને માઇનસ 12ના છેદમાં 16 છે, અંશ અને છેદ ઉડાડતા જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 4, માટે સમાન સમય સંખ્યા છે.
ત્યારબાદ જોઈએ આગળ -6ના છેદમાં 15 અને -27ના છેદમાં 45. તો જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ બંનેના અલગ અલગ છે, અતિ સંક્ષિપ્તમાં ફેરવતા બંને સમાન સંખ્યાઓ નથી એવું આપણને દેખાય છે, તો લખાય સમાન સમય સંખ્યા નથી. જ્યારે ચોથા પ્રશ્નની અંદર અંશ અને છેદ ઉડાડતા બંનેમાં -3ના છેદમાં 5 જવાબ આવે છે. -3ના છેદમાં 5 આવે બંનેમાં, એટલે સમાન સમય સંખ્યા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 10, સરવાળા કરો. 2.3ના છેદમાં 4 અને વત્તા 3.1ના છેદમાં 2. ચાલો તો 2.3ના છેદમાં 4ને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો 4 દુ 8 અને પ્લસ 3 એટલે 11ના છેદમાં 4 થશે. એવી જ રીતે બીજી બાજુ થશે 7ના છેદમાં 2. ચાલો 11ના છેદમાં 4 બરાબર, તો 11ના છેદમાં 4 બીજી બાજુ 7ના છેદમાં 2 છે, એના છેદ સરખા કરવો હોય તો હજી છેદને કેટલા હારે ગુણવો પડે? 2 સાથે. તો અંશ અને છેદને 2 હારે ગુણીએ એટલે એ સંખ્યા બનશે 14ના છેદમાં 4. હવે સરવાળા કરવાના છે તો 11 વત્તા 14 છેદમાં કેટલા? એક વખત થઈ જશે 4 એટલે કે 25ના છેદમાં 4. મિશ્રમાં ફેરવીએ તો 6.1ના છેદમાં 4. બીજો પ્રશ્ન જોઈએ 3.5ના છેદમાં 6 વત્તા 4.1ના છેદમાં 3. તો જુઓ અહીંયા બંનેનો સરવાળો આપણે કરીએ, અપૂર્ણાંકમાં ફેરીએ તો 6 તેરી 18 ને 5 23ના છેદમાં 6, બીજી બાજુ 12 ને 1 13ના છેદમાં 3. ચાલો છેદ સરખા કરવો હોય તો બીજું જે આપણને સંખ્યા પદ આપેલું છે એને બે બે હારે ગુણાકાર કરવો પડે એટલે છેદ સરખા થઈ જશે, અને છેદ સરખા થાય એટલે એકવાર લખી નાખીએ તો 23 વત્તા 26ના છેદમાં 6 એટલે કે 49ના છેદમાં કેટલા થઈ જાય? 6. મિશ્રમાં ફેરવીએ એટલે 8.1ના છેદમાં 6. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર દાખલા નંબર 3, -9ના છેદમાં 2 વત્તા -11ના છેદમાં 4. જો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે એટલે એક નિશાની થઈ જશે. ચાલો છેદ સરખા કરવાના છે તો પહેલા પદને 2 વડે અને બીજા પદને 1 વડે ગુણીશું એટલે આપણા છેદમાં 4 આવી જશે. 4 મૂકી દઈએ, ઉપરની કિંમત -18 ને -11 બંનેનો સરવાળો કેટલો થાય? -29ના છેદમાં 4. મિશ્રમાં ફેરવો એટલે -7.1ના છેદમાં 4. ચોથો દાખલો જોઈએ, -2.1ના છેદમાં 3 વત્તા -3.1ના છેદમાં 2. સરવાળો કરવાનો કીધો છે પરંતુ અહીંયા થશે બાદબાકી, કારણ કે પ્લસ માઇનસ માઇનસ થાય. 3 દુ 6 ને 1 7ના છેદમાં 3, બીજી બાજુ થશે -7ના છેદમાં 2. છેદ સરખા કરવા પહેલા પદને 2 વડે ગુણીએ અને બીજા પદને 3 3 વડે ગુણીએ તો સાદુરૂપ આવશે આપણું -14 -21 છેદમાં આવશે 6. માઇનસ માઇનસ 2નો સરવાળો 35ના છેદમાં થઈ જશે 6, એટલે કે જવાબ આવશે -5.5ના છેદમાં 6. ત્યારબાદ મિત્રો અહીં બાદ બાકી આપેલી છે, બાદ બાકી કરો. 11ના છેદમાં 12 માઇનસ 5ના છેદમાં 24. ચાલો લસા લઈએ, છેદ સરખા કરીએ તો પહેલા પદને 2 વડે ગુણવું પડે એટલે કે કેટલા થાય? 22ના છેદમાં 24 અને 2ની બાદ બાકી કરીએ તો 22માંથી 5 જાય એટલે 17ના છેદમાં 24. બીજો દાખલો 2.3ના છેદમાં 8 માઇનસ 3.1ના છેદમાં 12. ચાલો લસા લેવો પડશે, લસા આવશે 24. બંનેને ગુણીએ, પહેલા પદને 3 આરે અને બીજા પદને 2 આરે, એટલે કે આપણો જવાબ આવશે 57ના છેદમાં 24 માઇનસ 74ના છેદમાં 24. તો 57માંથી 74 જાય એટલે આપણો જવાબ આવશે -17ના છેદમાં 24.
ત્યારબાદ જોઈએ આગળ ત્રીજું, 6.3ના છેદમાં 10 માઇનસ 2.1ના છેદમાં 15. ચાલો લસા 30 આવશે, એકમાં 10 છે અને 15 છે, બરાબર ને? તો પહેલાં પૂર્ણાંકમાં ફેરવી, પહેલાં પદને 3 હારે અને બીજા પદને 2 હારે ગુણીએ એટલે છેદમાં 30 આવી જશે. તો આપણું પદ બનશે 189 માઇનસ 62 છેદમાં 30. 189માંથી 62 જાય એટલે જવાબ આવશે 127. અને મિશ્રમાં ફેરવે તો 4.7ના છેદમાં 30. ચોથું છે 4.3ના છેદમાં 8 માઇનસ 2.1ના છેદમાં 6. લસા કેટલો આવશે? બંને ભેગા થાય 24 છે, તો 24 આવશે. મિશ્રમાં ફેરવેલી છે, અપૂર્ણાંકમાં ફેરવીએ, પહેલા પદને 3 વડે અને બીજા પદને 4 વડે ગુણીશું એટલે છેદમાં 24 આવી જશે. તો એકવાર લખી નાખીએ અને 105 માઇનસ 52, તો જવાબ આવશે 53ના છેદમાં 24, એટલે કે 2.5ના છેદમાં 24. ત્યારબાદ મિત્રો ગુણાકાર, બહુ સરળ ગુણાકાર. તો અંશ અને છેદમાં જેટલું ઉડે એટલું ઉડાડી નાખવાનું અને બાકીનું જે વધે એ આપણો જવાબ. જેમ કે 27ના બધા ભાગ પડ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 28ના પણ ભાગ પડ્યા છે, 20ના ભાગ પાડો બધા, 21ના પણ ભાગ પાડો, અવિભાજ્ય સંખ્યાઓ. અંશ અને છેદ બધું ઉડાડી દો એટલે તમારો જવાબ આવશે 45ના છેદમાં 49. એવી જ રીતે બાજુમાં જુઓ, 5ના છેદમાં 8 એટલે 4 દુ 8 થાય, 18ના 9 દુ 18 છેદમાં 25 એટલે પચું પચું 25. અંશ અને છેદ બધું ઉડાડી દઈએ તો જવાબ આવશે 9ના છેદમાં 20. ત્યારબાદ આગળનો દાખલો છે 11ના છેદમાં 4 ગુણ્યા 16ના છેદમાં 33. તો 11ના છેદમાં 4 ગુણ્યા 16 એટલે ચોકે ચોકે 16 ને 11 તેરી 33, 11 11 જશે, 4 4 જશે, જવાબ આવશે 4ના છેદમાં 3 એટલે કે 1.1ના છેદમાં 3. આ બાજુ જોઈએ તો 9 દુ 18ના બીજા 7 એટલે 25ના છેદમાં 9, 12ના છેદમાં 35. ચાલો 25ના ભાગ પચું પચું 25, 3ના ભાગ 3 તેરી 9, 4 તેરી 12, 7 પંચા 35. જો 5 5 એકવાર ઉડી જશે, 3 3 ઉડી જશે, તો ઉપર વચ્ચે 5 ચોક 20 અને નીચે વચ્ચે 7 તેરી 21. ચાલો ભાગાકારના દાખલા આવેલા છે. હવે 5.5ના છેદમાં 8 ભાંગ્યા 2.1ના છેદમાં 4. ભાગાકારનો જો ગુણાકાર કરવો હોય તો બહુ સરળ, પાછળ જે આપણની સંખ્યા આપી છે ને એને વ્યસ્તમાં ફેરવી દેવાની. જેમ કે 45ના છેદમાં 8, જો 4 દુ 8ના છેદ એટલે 9ના છેદમાં 4 થાય, ગુણાકાર કરો એટલે છેદમાં 9 આવી જાય, 4 ક્યાં આવી જાય? ઉપર. હવે અંશ અને છેદ ઉડે એટલું ઉડાડી દો. 45ના ભાગ 9 પંચા 45 ને બીજા 4, 8ના 4 દુ 8 અને 9, જો ઉડે છે 9 9 અને 4 4 ઉડી જાય, જવાબ આવે 5ના છેદમાં 2 એટલે કે 2.1ના છેદમાં 2. બીજો દાખલો પણ ભાગાકારનો છે. ગુણાકાર કરવો હોય તો જો 9ના છેદમાં 20 હતા એને 20ના છેદમાં કેટલા કરી દીધા? 9, એટલે ગુણાકાર થઈ જાય. અંશ અને છેદ 9 9 ઉડી જાય, 5 5 ઉડી જાય, તો જવાબ આવશે -2. જો અહીંયા માઇનસ વધ્યા છે એટલે માઇનસ મૂકવા પડશે, -2 અને 4, તો જવાબ આવશે -8. ત્યારબાદ જોઈએ ત્રીજો દાખલો, -11ના છેદમાં 8 ભાગ્યા 2.1ના છેદમાં 16. ચાલો તો ભાગાકારને પહેલાં આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો 16 દુ 32 ને 1 33ના છેદમાં 16 થશે. ગુણાકાર કરીએ એટલે 16 ઉપર આવી જાય, 33 નીચે આવી જશે. ભાગ ઉડાડીએ તો 11 11 જશે, 8 8 અંશ છેદમાંથી જશે, તો જવાબ આવશે -2ના છેદમાં 3.
એવી રીતે બીજી બાજુ માઇનસ 3.3ના છેદમાં 4 ભાંગ્યા 9ના છેદમાં 16, ભાંગ્યાને ગુણ્યામાં ફેરીએ તો 16 ઉપર 9 નીચે, અહીંયા આપણે અપૂર્ણાંકમાં ફેરવી દીધા છે. ચાલો ભાગ ઉડાડીએ તો 3 3 4, 4નો ભાગ ઉડી જાય તો ઉપર વધશે માઇનસ 5 અને 4 ને છેદમાં વધશે 3, તો માઇનસ 20ના છેદમાં 3 એટલે કે મિશ્રમાં માઇનસ 6.2ના છેદમાં 3. ચાલો ચડતા ક્રમમાં ગોઠવવાના છે. ચડતા ક્રમ અથવા ઉતરતા ક્રમમાં ગોઠવતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, પહેલાં છેદ સરખા કરી દેવાના. છેદ સરખા કરી પછી જ અંશમાં આપણે જોવાનું કઈ સંખ્યા નાની અને કઈ સંખ્યા મોટી. જેમ કે જો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે તો પહેલાં બધાનો લસા લઈ લઈએ, છેદ સરખા કરીએ. છેદ સરખા કરતાં બધાના અહીંયા આપણને માપ મળશે ભાઈ 30ના છેદમાં 60, 20ના છેદમાં 60, 15ના છેદમાં 60 ને 12ના છેદમાં 60. ચાલો ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે સૌથી પહેલાં 12ના છેદમાં 60 એટલે પાછળનું જે છેલ્લું પદ કયું હતું 1ના છેદમાં 5 એ આગળ આવી જશે. ત્યારબાદ બીજા ક્રમે આવશે 15ના છેદમાં 60 તો એ આવશે 1ના છેદમાં 4. ત્યારબાદ છે 20ના છેદમાં 60 એટલે કે 1ના છેદમાં 3 અને છેલ્લે આવશે 30ના છેદમાં 60 એટલે 1ના છેદમાં 2. તેવી જ રીતે બીજું જો અહીંયા લસા લઈ લઈએ આપણે 12. ચાલો લાઇનમાં ક્રમમાં ગોઠવી દઈએ તો જવાબ અહીં આવશે, પહેલી સંખ્યા આવશે 1ના છેદમાં 12, પછી આવશે 2ના છેદમાં 3, 3ના છેદમાં 4 અને 5ના છેદમાં 6. મિત્રો પોટેટો બેન્ચ dhoran 7 vishay ganitની આખા વર્ષની ફી છે રૂપિયા 499. આજે જોઈન કરો અને મેળવો સારામાં સારું. સ્ક્રીન ઉપર દેખાય છે નંબર, વધારે માહિતી માટે 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ચાલો પ્રવૃત્તિનો દાખલો છે, સંખ્યા રેખા દોરીને દર્શાવવાનું છે. તો ત્રણેય જવાબ 3ના છેદમાં 2, 5ના છેદમાં 2 અને માઇનસ 7ના છેદમાં 2. તો અહીંયા સંખ્યા રેખા દોરી અને આપણે એને ગણતરી કરી શકીએ. ચાલો તો 3ના છેદમાં 2 શૂન્યની જમણી બાજુએ કોઈ જગ્યાએ દર્શાવવાનું છે, 5ના છેદમાં 2 અને આ બાજુ આવશે માઇનસ 7ના છેદમાં 2. મિત્રો આ હતું ગાલા સ્વા પોથીનું ચેપ્ટર નંબર 8નું સોલ્યુશન. ફરી નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. Thank you.